નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ પાંચ બાર બે હજાર પચીસ અને શુક્રવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો પંચાવનસો ઠેલી. તો લાલ કાંદાની હરાજી અહીંયા હાલે છે ભરતવાડીમાં. સફેદ કાંદાની આવકની વાત કરીએ તો નવ હજાર પાંચસો ઠેલી આ સફેદ કાંદાની આવક ઉતરી છે ભરતવાડીમાં. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં, શું ભાવ થાય તે જાણીએ.
પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો ચારસો રૂપિયા, ચારસો ચારસો રૂપિયા, ચારસો ચારસો
ખાલી વીસ થેલા, ખાલી વીસ થેલા. તળિયા સુધી એક જ હરખું.
ચારસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા, એક રૂપિયા, ચારસો બાવન, એક પાંચસો પાંચસો એક બે પાંચ દસ પંદર પંદર રૂપિયા, પાંચસો પંદર પંદર સોળ સત્તર, ભાઈ ભાવેશભાઈ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા, પાંચસો બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તર અઠાવીસ પાંસઠ સિત્તેર પંચોતેર સોતેર સત્તોતેર પાંચસો સત્તોતેર સત્તોતેર રૂપિયા સત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા પાંચસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા સબાઈ અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી એંસી એકાબા પંચાસ છ્યાસી નેવું સન્નું સાત આઠ નવ છસો છસો એક એક રૂપિયા એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસ છ્યાસી નેવું સન્નું સાત આઠ નવ સાતસો સાતસો રૂપિયા એક એક રૂપિયા સાતસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સાતસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સાતસો પાંત્રીસ છત્રીસ છત્રીસ હર ચાત્રીસ ચાલીસ બેતા પચાસ
એકાવન એકાવન. ખાલી વીસ થેલા, એટલે વીસ વીસ થેલા વીસ. બોલે રાખો એમ નહીં આવે પુરુષોત્તમભાઈ. ખાલી વીસ થેલા. ઉપર છે એક જ હરખું. ઉપર હો, તળિયા સુધી ગેરંટી. ખાલી ઠેલી વીસ થેલી, ખાલી વીસ.
લઈ લેજો, માલ નહીં મળે.
બાવન પચાસ છપ્પન છપ્પન રૂપિયા સત્તર અઠાવીસ પાંસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સાતસો સિત્તેર સિત્તેર રૂપિયા સાતસો સિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી એકાશી બાર પંચાસી છ્યાસી આઠસો રૂપિયા આઠસો એક બે ચારસો નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ વીસ રૂપિયા આઠસો ને વીસ વીસ રૂપિયા.
લાવો લાવો, એક થેલી લાવો ભાઈ, એક થેલી.
આવું થોડું મૂકી દેવાય ભાઈ.
ઉપર છે,
આઠસો ને એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ
લેની વિપુલ સારું છે, આવું નહીં મળે.
આવું નહીં મળે ભાઈ,
સત્યાવીસ સત્યાવીસ રૂપિયા
રેડી
માલ નહીં મળે, માલ આવો
આઠસો સત્યાવીસ. હું છે પણ એમાં તો સત્યાવીસ રૂપિયા આઠસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા આઠસો સત્યાવીસ રૂપિયા આઠસો સત્યાવીસ
પરસોત્તમ.
ઉપર હોય એમાં કાંઈ.
અગિયાર અગિયાર રૂપિયા
મિત્રો, આ ડુંગળીના આઠસો ને સત્યાવીસ રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ ને ત્રણ વાર ઇસ્કોન બસો ચૌદ રૂપિયા પચીસ પચીસ પચાસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર છ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર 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 એંસી પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું ચારસો ચારસો રૂપિયા ચારસો એક એક રૂપિયા એક બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા ચારસો પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ છે ભાઈ હવે કોઈ ચારસો બત્રીસ ત્રણ વાર એક
હલો લાડવા અઠ્યાવીસ અઠ્યાવીસ.
ચારસો ને બત્રીસ રૂપિયા છે આ મિત્રો આ ડુંગળીના. માલ જોવો તમે,
આના બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બે બે ત્રણ ચાર પાંચ.
ફૂલ શાઇનિંગ વાળો, ઝીણા મોટું મિક્સ છે. ચારસો ને બત્રીસ રૂપિયા.
નેવું હાચા હતા.
લાડવા હાલો ભાઈ.
બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા બોલવું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ બોલવું ભાઈ
ખાલી થઈ જવા દો. હલો દીપક પોપટ, સારું છે.
ત્રણ વાર દીપકભાઈ પોપટભાઈ
હલો ભાઈ, એકસો ને બાર થેલી
એકસો ને પાંત્રીસ રૂપિયા છે નવી ડુંગળી.
એકસો બાર
મોટા કાંટે નાખવાનું હો ભાઈ આ બધું.
એકસો બાર મૂકી દઉં. સો રૂપિયા સો એક એક રૂપિયો એક બોલવું ભાઈ કોઈને એકસો એક
મારે અહીંયા બાર ના બાર કરાવો, સારું જ છે.
એકસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા એકસો ઓગણત્રીસ બોલો વાહ ઓગણત્રીસ ત્રણ વાર બારી ગયા.
ઉભા રહેજો ભાઈ, સારું છે ભાઈ. હલો ભાઈ, એકસો ને ઓગણત્રીસ.
હાલો એટલે નો લેવું હોય તો બાર હાલો ભાઈ શંકર છે.
એકસો ને ઓગણત્રીસ.
સિત્તેર એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને એસી એસી રૂપિયા એકાબા પચાસ સાઠ સિત્તેર અઠ્ઠાર નેવાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું બોલવું ભાઈ અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બોલવું ભાઈ કોઈને નવ્વાણું ત્રણ વાર યદુનંદન ફૂડ.
હાલો ભાઈ, સારું છે. હાલો હાલું છે.
હાલો આ કરી લે.
હાલો ભાઈ, એન કે
હાલો ભાઈ, એન કે એકસો પચાસ થેલી. બાપુ, એકસો પચાસ લખજો એન કે.
પંચો રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને પંચોતેર પંચોતેર છોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એસી એકા બાટા ચોરા પંચાસ સાઠ નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું બોલવું ભાઈ
સુપર ક્વોલિટી. લાવો ઠેલી લાવજો.
નવ્વાણું દોઢસો ઠેલી છે.
નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું સો સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ બોલવું ભાઈ કોઈને છ છ સાત આઠ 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 રૂપિયા નવ નવ રૂપિયા એકસો નવ બોલવું ભાઈ કોઈને
મારી હારું છે.
માલ હારો છે, સાઈઝ વાળો.
દોઢસો ઠેલી છે, મસ્તનો માલ.
દોઢસો ઠેલી છે બારિયા.
એકસો ને નવ રૂપિયા એકસો નવ નવ રૂપિયા દસ દસ રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર ત્રણ વાર દીપકભાઈ.
એકસો ને અગિયાર રૂપિયા મિત્રો આ ડુંગળીના.
પિસ્તાલીસ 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 હેઠળ છેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ બોલવું ભાઈ. જોરદાર પચાસ એકાવન ચોપન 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 એમનો લખી નાખ ગુજરાતી અત્યારે હાલ.
બસો ને ચોપન રૂપિયા મિત્રો આ ડુંગળીના, સફેદ નવી.
એસી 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 બોલું ભાઈ એકસો એસી એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ બાવન પચાસ.
રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એકસો એસી એસી રૂપિયા એકસો પંચોતેર એંસી પંચાસી સાતસો સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાવન પંચાણું
અને કેટલા છે જોઈશું? બસો બત્રીસ રૂપિયા. હા, બસો ને બત્રીસ રૂપિયા.
બસો ને એકસો પંચાણું સોરી બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા દસ બસો રૂપિયા
હાલે કેટલી?
બસો બસો પંદર પંદર રૂપિયા પંદર પંદર ને
મિત્રો, આ માલના બસો ને બાવીસ રૂપિયા છે.
એક એક રૂપિયા બસો એક રૂપિયા બસો ત્રેવીસ
માલ જોવો, બસો બાવીસ.
ભાઈ છોડો એ ભાઈ છોડજો ભાઈ.
મિત્રો, આ સફેદ નવી ડુંગળીના બસો ને ઓગણીસ રૂપિયા છે.
પેલી લખો ઓગણત્રીસ. હા, બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો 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 લઈ લો ભાઈ અનિલભાઈ ચારસો એક એક રૂપિયા એક એક રૂપિયા ચારસો એક એક રૂપિયા સબાઈ કો ચારસો એક એક રૂપિયા સબાઈ કો જોતા છે ભાઈ ચારસો એક એક ને એક રૂપિયા ચારસો એક એક રૂપિયા બોલ ભાઈ કો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા ચારસો ને બે રૂપિયા બોલો ભાઈ કોને ચારસો બે બે રૂપિયા સબાઈ કો જોતા છે ભાઈ ચારસો ત્રણ ત્રણ રૂપિયા ચારસો ચાર પાંચ છ નવ અગિયાર બાર પંદર સત્તર આઠ સત્તર રૂપિયા ચારસો સત્તર સત્તર રૂપિયા બોલ ભાઈ કો ચારસો સત્તર સત્તર ને અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા ચારસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ચારસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ હવે સત્યાવીસ સત્યાવીસ ચારસો સત્યાવીસ ને રૂપિયા ભાઈ અઠ્યાવીસ
હા હા લઈ જ લેવાનો. એ ભાઈ હાલો હવે. સારું છે દાદા, પોળાય છે.
મિત્રો, આ સફેદ નવી ડુંગળીના ચારસો ને અઠ્યાવીસ રૂપિયા.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એકસો એસી
માલ જુઓ, સાઈઝ.
અઠ્યાસી
આનો ભાવ જુઓ, બસો ને છત્રીસ રૂપિયા છે નવી ડુંગળી સફેદ.
એક રૂપિયા બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ ને બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન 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 સત્તર અઠાઠ એકસો પાંચ ચારસો પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ ને છોતેર છોતેર બસો.
બસો ને છોતેર રૂપિયા મિત્રો આ સફેદ નવી ડુંગળીનો.